વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો જ પ્રશ્ન છે કે ભારતીય જે ન્યાયતંત્ર છે તેના અધ્યક્ષ કોણ હોય છે? એટલે કે ન્યાયતંત્ર જે છે તેના અધ્યક્ષ એટલે મુખ્ય વ્યક્તિ કોણ હોય છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી જવાબ આવશે, મુખ્ય ન્યાયાધીશ છે મિત્રો તે ન્યાયતંત્રના મુખ્ય અધ્યક્ષ હોય છે. તેમના દ્વારા જ છે જે બધી જ સંચાલન છે ન્યાયતંત્રનું થતું હોય છે, તો મુખ્ય ન્યાયાધીશ અધ્યક્ષ બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતની જે સર્વોચ્ચ અદાલત છે તેની રચના છે તે ક્યારે થઈ હતી? તો સર્વોચ્ચ અદાલતની રચનાની વાત થઈ છે, તો આમાં જવાબ આવશે ઓપ્શન એ જવાબ આવશે, અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ છે મિત્રો તે ભારત દેશની સર્વોચ્ચ અદાલત છે એટલે કે સુપ્રીમ કોર્ટની છે તે રચના થઈ હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતના બંધારણના રક્ષક કોને ગણવામાં આવે છે? તો અહીં મિત્રો રક્ષક પૂછવામાં આવ્યું છે, તો ભારતીય બંધારણના રક્ષક મિત્રો કોને ગણવામાં આવે છે? અહીં ઓપ્શન અલગ અલગ આપેલા છે કે સંસદ છે, રાષ્ટ્રપતિ છે, સર્વોચ્ચ ન્યાયાલય છે કે વડાપ્રધાન. તો મિત્રો બંધારણના રક્ષક તરીકે મિત્રો છે તે છે ઓપ્શન સી સર્વોચ્ચ ન્યાયાલયને છે ગણવામાં આવે છે. ત્યાં મિત્રો છે ન્યાય થતો હોય છે અને બંધારણ મુજબ જ છે ત્યાં ચાલતું હોય છે, તો બંધારણના રક્ષક સર્વોચ્ચ ન્યાયાલયને છે તે ગણવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે તો કયા અનુચ્છેદ અંતર્ગત જે ન્યાયાધીશના પદની જોગવાઈ રહેલી છે? એટલે કે મિત્રો છે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની જે છે જોગવાઈ છે પદની તે કયા અનુચ્છેદ અંતર્ગત આવે છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, અનુચ્છેદ એકસો ચોવીસ અંતર્ગત છે તે ભારતીય બંધારણમાં છે તે ન્યાયાધીશના પદ અંગેની જે જોગવાઈઓ છે તે જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો ભારતની જે સર્વોચ્ચ અદાલત છે તે ક્યાં આવેલી છે? તો સર્વોચ્ચ અદાલત મિત્રો ભારત દેશની આવેલી છે તે છે ઓપ્શન બી નવી દિલ્હી ખાતે છે ભારતની સુપ્રીમ કોર્ટ અથવા તો સર્વોચ્ચ અદાલત છે આવેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો બંધારણના કયા અનુચ્છેદ મુજબ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ પાસઠ વર્ષની ઉંમર સુધી પદ ઉપર રહી શકે? એવો કયા અનુચ્છેદમાં જણાવવામાં આવ્યું છે કે જે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ હોય છે તે તે પાસઠ વર્ષની ઉંમર સુધી પોતાના પદ ઉપર રહી શકે? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, અનુચ્છેદ એકસો ચોવીસને બીજા નંબરના જે છે આર્ટિકલમાં છે તે આવી જોગવાઈઓ છે જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ ભારતની સર્વોચ્ચ અદાલતના એકાવનમાં મુખ્ય ન્યાયાધીશ છે તે હાલમાં કોણ બન્યું છે? તો મિત્રો, હાલમાં જ એકાવનમાં મુખ્ય ન્યાયાધીશની છે તે નિમણૂક કરવામાં આવી છે. તો કોણ બન્યું છે એકાવનમાં મુખ્ય ન્યાયાધીશ? તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, જસ્ટિસ સંજીવ ખન્ના છે મિત્રો. તેઓ ભારતની સર્વોચ્ચ અદાલતના એકાવનમાં નંબરના તેઓ મુખ્ય ન્યાયાધીશ હાલમાં જ બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતની ભારતની સર્વોચ્ચ અદાલતના એકાવનમાં મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ સંજીવ ખન્નાના સ્થાન સ્થાને કોની નિમણૂક, સંજીવ ખન્ના છે મિત્રો કોના સ્થાન ઉપર છે તે નિમણૂક તેની કરવામાં આવી છે? તો અગાઉ મિત્રો પચાસમાં કોણ હતા મુખ્ય ન્યાયાધીશ ભારત દેશના? તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, જસ્ટિસ ડી ડીવાય ચંદ્રચૂડ છે મિત્રો. તે પચાસમાં નંબરના જે મુખ્ય ન્યાયાધીશ હતા, જેઓનો કાર્યકાળ હાલમાં પૂરો થવાનો છે, જેથી એકાવનમાં નવા જે છે મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવી છે, તે છે સંજીવ ખન્ના છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો બંધારણના કયા અનુચ્છેદમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશની લાયકાતોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે? કે સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશ બનવા માટે શું શું જે લાયકાતો જોઈ તે અંગેની જોગવાઈઓ જોવા મળે છે. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, અનુચ્છેદ એકસો ચોવીસની ત્રીજા નંબરની કલમમાં છે મિત્રો, પેટા કલમમાં તે મિત્રો છે આ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની જે લાયકાતો છે તે દર્શાવવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો બંધારણના કયા અનુચ્છેદમાં સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તેમનું પદ સંભાળતા પહેલાં રાષ્ટ્રપતિ અથવા તો તેમના દ્વારા નિયુક્ત થયેલ વ્યક્તિ સમક્ષ શપથ લે છે? એટલે કે મુખ્ય ન્યાયાધીશની મિત્રો શપથ અંગેની જે જોગવાઈઓ છે તે કયા અનુચ્છેદમાં જોવા મળે છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, અનુચ્છેદ એકસો ચોવીસની પેટા કલમ છમાં છે મિત્રો આ જોગવાઈ રહેલી છે કે મુખ્ય ન્યાયાધીશ છે તેની શપથ કેવી રીતના લે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો સુપ્રીમ કોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ હોય છે તેની જે નિમણૂક છે તે કોણ કરે છે? તો સુપ્રીમ કોર્ટના મિત્રો ન્યાયાધીશની નિમણૂક કરશે ઓપ્શન એ આવશે, રાષ્ટ્રપતિ દ્વારા છે તે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવતી હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશને છે પદના શપથ કોણ લેવડાવે છે? તો મિત્રો તેના પદના શપથ છે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશને તે પણ મિત્રો છે ઓપ્શન એ રાષ્ટ્રપતિ છે તે લેવડાવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો હાલમાં સીજીઆઈ સહિત, એટલે કે મુખ્ય ન્યાયાધીશ સહિત ભારતની જે સર્વોચ્ચ અદાલત છે તેમાં કેટલા ન્યાયાધીશો રહેલા છે? વર્તમાન સમયની વાત થાય છે, તો આમાં જવાબ આવશે ઓપ્શન બી જવાબ આવશે, કુલ ચોત્રીસ જે છે ન્યાયાધીશો છે હાલમાં જે છે સર્વોચ્ચ અદાલતમાં જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતની સર્વોચ્ચ અદાલતના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? પ્રથમ મુખ્ય ન્યાયાધીશ પૂછવામાં આવ્યું છે, તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, હરિલાલ જે કણિયા છે તેઓ ભારતીય સુપ્રીમ કોર્ટ અથવા તો સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ બન્યા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન વાત કરીએ તો ભારતના મુખ્ય ન્યાયાધીશ કેટલા સમય સુધી પદ ઉપર રહી શકે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, પાસઠ વર્ષની ઉંમર સુધી છે તે પોતાના પદ ઉપર રહી શકે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતના જે મુખ્ય ન્યાયાધીશ હોય છે તેનો વર્તમાન સમયમાં પગાર કેટલો હોય છે? તો હાલમાં તેનો મિત્રો પગાર કેટલો છે? તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, બે લાખ અને એંસી હજાર રૂપિયો પગાર છે તેનો હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતના મુખ્ય ન્યાયાધીશ તેનું જે રાજીનામું છે તે કોને સોંપે છે? તો મિત્રો રાજીનામું છે તે પણ મિત્રો રાષ્ટ્રપતિને સોંપે છે. તો જવાબ આવશે ઓપ્શન એ રાષ્ટ્રપતિને. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે તે સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશનો જે પગાર છે તે શામાંથી આપવામાં આવે છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, સંચિત નિધિમાંથી છે તે આપવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતીય સર્વોચ્ચ અદાલતના પ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? મિત્રો પ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ પૂછવામાં આવ્યો છે, તો આમાં જવાબ આવશે ઓપ્શન બી જવાબ આવશે, ફાતિમા બીબી છે મિત્રો, તેઓ ભારતીય સર્વોચ્ચ અદાલતના પ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ બન્યા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો જ્યારે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંનેની જગ્યાઓ ખાલી હોય તો ત્યારે ભારતના રાષ્ટ્રપતિનું પદ છે તે કોની પાસે હોય છે અથવા તો કોણ સંભાળે છે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી જવાબ આવશે, જે ભારતીય સર્વોચ્ચ અદાલતના જે મુખ્ય ન્યાયાધીશ હોય છે, જે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંનેની જગ્યા ખાલી હોય છે ત્યારે આ મુખ્ય ન્યાયાધીશ છે તે રાષ્ટ્રપતિનું પદ છે તે સંભાળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશ છે તેની નિમણૂક કરવા માટે વ્યક્તિએ ઓછામાં ઓછા કેટલા વર્ષ માટે હાઈકોર્ટના વકીલ હોવા જોઈએ? એટલે કે તમારે સુપ્રીમ કોર્ટનો મુખ્ય ન્યાયાધીશ બનવું હોય તો તે માટે તમે તે અગાઉ કેટલા વર્ષ સુધી છે તો હાઈકોર્ટના તેઓ વકીલનું જે છે પદ સંભાળેલું હોય અથવા તો તેનો અનુભવ હોવો જોઈએ?
તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, દસ વર્ષ સુધીની જે વકીલાત છે તેમણે હાઈકોર્ટમાં કરેલી હોવી જરૂરી છે.